નમસ્કાર, નિર્માણ ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં હું શિવમ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે જાણીએ છીએ કે વર્ષ બે હજાર બાવીસનો અંત થયો અને ત્યારથી જ ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે બે હજાર ત્રેવીસનું વર્ષ કેવું રહેશે. આજના એપિસોડમાં આપણે તે જ વાત કરીશું. વાત કરીશું Gujarat ની, વર્ષ બે હજાર ત્રેવીસના Gujarat ની કઈ કઈ ઘટનાઓ ઘટી, Gujarat માં રાજકીય કે અન્ય કઈ ઘટનાઓ ચર્ચાસ્પદ રહી છે. બે હજાર બાવીસના અંતમાં ડિસેમ્બરમાં જંગી જીત સાથે સરકાર બનાવ્યા બાદ ભાજપે નવા વર્ષની શરૂઆતમાં Gujarat નું જંગી બજેટ આપ્યું. તેની સાથે અન્ય ઘણી બધી ઘટનાઓ પણ ઘટી છે, જેના વિશે આજે આ વર્ષ બે હજાર ત્રેવીસમાં સૌથી જંગી બજેટથી શરૂ કરીને બે હજાર ત્રેવીસના અંતમાં સુરતમાં વિશ્વની સૌથી મોટી બિલ્ડિંગ ડાયમંડ બુર્સ બનાવવા સુધી ઉતાર ચઢાવ ભર્યું આ વર્ષ બે હજાર ત્રેવીસ રહ્યું છે. ત્યારે આજના આ એપિસોડમાં વાત કરીશું અનેક એવી ઘટનાઓની, જેમાં Gujarat માં જે પ્રકારે આપણે વાત કરીએ તો આંદોલનોની પણ ક્યાંક ને ક્યાંક ભરમાર છે તે જોવા મળી છે અને અન્ય કઈ ઘટનાઓ કે જે સૌથી વધુ ચર્ચાસ્પદ રહી છે તેના પર નજર કરીશું.
વર્ષ બે હજાર બાવીસનો અંત આપણે સૌ કોઈ જાણીએ છીએ. જેમ Gujarat રાજ્યની વિધાનસભા ચૂંટણી સાથે તેનો અંત થયો. આ ચૂંટણીના પરિણામોની સીધી અસર થઈ કોંગ્રેસના અસ્તિત્વ પર. કોંગ્રેસની Gujarat માં એક મજબૂત વિપક્ષની દાવેદારી પર ઉઠ્યા અનેક સવાલો. બે હજાર ત્રેવીસની શરૂઆતથી જ કોંગ્રેસ માળખામાં કંઈક બદલાવ લાવવા માટે વિચાર વિમર્શ કરવા લાગ્યા. આ સિવાય ઘણી બધી ઘટનાઓ એવી છે કે જેના વિશે આજના એપિસોડમાં વાત કરીશું.
બે હજાર ત્રેવીસની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં આવ્યું Gujarat નું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ. Gujarat વિધાનસભામાં નાણામંત્રી કનુ દેસાઈએ અધાધા રૂપિયા ત્રણ લાખ એક હજાર બાવીસ કરોડનું Gujarat રાજ્યનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટેનું અંદાજપત્ર રજૂ કર્યું હતું. અમૃતકાળનું આ અંદાજપત્ર Gujarat ના ગ્રોથનું એન્જિન પાંચ પિલર્સ પર આધારિત હતું. તેમાં પણ માત્ર ત્રણ સેક્ટરમાં અધધ પંચ્યાસી હજાર કરોડની ફાળવણી કરાઈ હતી. વિકાસની પરિકલ્પનાના પાંચ મુખ્ય સ્તંભની વાત કરીએ તો પહેલો સ્તંભ સમાજના ગરીબ અને જરૂરિયાતમંદ વર્ગને પાયાની સુવિધાઓ સાથે સામાજિક સુરક્ષા. દ્વિતીય સ્તંભ માનવ સંસાધનનો વિકાસ. તૃતીય સ્તંભ વિશ્વસ્તરીય આંતરમાળખાકીય સવલતો ઊભી કરવી. ચોથો સ્તંભ કૃષિ, ઔદ્યોગિક અને સેવા ક્ષેત્રની આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ. પાંચમો સ્તંભ ગ્રીન ગ્રોથ. આ પાંચ આધાર સ્તંભના આધારે આવ્યું Gujarat નું બજેટ બે હજાર ત્રેવીસ ચોવીસનું બજેટ. રાજ્ય સરકારે સ્પષ્ટ કર્યું કે આ નાણાકીય વર્ષમાં સામાન્ય જનતા પર કોઈ નવો ટેક્સ કરવેરો લાદવામાં આવ્યો નથી. પહેલું, વિકાસ કામો માટે મોટી જાહેરાતો કરવામાં આવી. Gujarat સરકારે રાજ્યમાં પાંચ હાઈ સ્પીડ કોરિડોર બનાવવાની જાહેરાત કરી. આ ઉપરાંત દ્વારકામાં નવું એરપોર્ટ બનાવવામાં આવશે. એરસ્ટ્રીપ, એરપોર્ટ અને એર કનેક્ટિવિટી વધારવા માટે બસો પંદર કરોડની જોગવાઈ કરવામાં આવી. અમદાવાદ બગોદરા રાજકોટ હાઈવે હવે સિક્સ લેન બનશે. Bhuj Khavda Dharamshala road two way કરવામાં આવશે. સાબરમતી નદી પર બેરેજ બનાવવા માટે સરકારે એકસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી, જેવા અનેક વિકાસના કામો માટે બજેટ રજૂ કરાયું. બીજું, ઇકો ટુરિઝમ હેઠળ પ્રવાસન સ્થળો માટે રૂપિયા છસો ચાલીસ કરોડની જોગવાઈ કરાઈ. ધાર્મિક, હેરિટેજ, એડવેન્ચર અને ઇકો ટુરિઝમ હેઠળના પ્રવાસન સ્થળો માટે રૂપિયા છસો ચાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રતિષ્ઠિત પ્રવાસન સ્થળોના સંકલિત વિકાસ માટે સાતસો છ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રવાસનના વિકાસને વેગ આપવા માટે રૂપિયા બસો સત્યોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આંબેડકર આવાસ યોજના અને પંડિત દીનદયાળ આવાસ યોજના માટે બસો બાવીસ કરોડ રૂપિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. મોરબી અને ગીર સોમનાથમાં ડોક્ટર આંબેડકર ભવન બનાવવામાં આવશે.
ગરીબો માટે પણ આ જાહેરાત કરવામાં આવી. Gujarat સરકારે પણ ગરીબો માટે મોટી જાહેરાત કરી છે. Gujarat માં મજૂર વર્ગને હવે સરકાર દ્વારા પાંચ રૂપિયામાં ભોજન આપવામાં આવશે. બજેટમાં જાહેરાત કરતા નાણામંત્રીએ કહ્યું કે Gujarat માં મજૂરોને પાંચ રૂપિયામાં ભોજન આપવામાં આવશે. આ માટે સમગ્ર રાજ્યમાં એકસો પચાસ નવા કેન્દ્રો ખોલવામાં આવશે. આ ઉપરાંત સાત ફેરા સામુદાયિક લગ્ન સહાય યોજના માટે દસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ અને યુવાનો માટે પણ જોગવાઈ. Gujarat સરકારે બજેટમાં ધોરણ એકથી દસ સુધીના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે રૂપિયા ત્રણસો છોતેર કરોડની જોગવાઈ છે. વિવિધ જિલ્લાઓમાં બાળ ગૃહ નિર્માણ માટે આઠ કરોડ રૂપિયાની જોગવાઈ. ઓનલાઈન શિક્ષણનો વ્યાપ વધારવા ઓનલાઈન લાઇબ્રેરી શરૂ કરવામાં આવશે. સૈનિક શાળાની જેમ દસ રક્ષા શક્તિ શાળાઓ શરૂ કરવામાં આવશે. ડાંગ અને અરવલ્લીમાં નવી મેડિકલ કોલેજ શરૂ થશે. તમામ જિલ્લાઓમાં વિજ્ઞાન કેન્દ્રો શરૂ કરવામાં આવશે. દસ હજાર વિદ્યાર્થીઓ માટે ઈ વ્હીકલ ખરીદવા માટે બાર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. Gujarat ના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં મહત્વની જાહેરાત. ગીરમાં વધુ બે લાયન સફારી શરૂ કરવામાં આવશે. એસઆરપીની મહિલા બટાલિયન તૈયાર કરવામાં આવશે. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ માટે કુલ આઠ હજાર સાતસો આડત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. વન પર્યાવરણ વિભાગ માટે રૂપિયા બે હજાર ત્રેસઠ કરોડની વ્યવસ્થા કરવામાં આવી છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે આઠ હજાર પાંચસો નેવ્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકારી વિભાગ માટે એકવીસ હજાર છસો પાંચ કરોડ રૂપિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ માટે બે હજાર એકસો ત્રાણું કરોડ રૂપિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. જળ સંસાધન વિભાગ માટે નવ હજાર સાતસો પાંચ કરોડ રૂપિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગ માટે કુલ વીસ હજાર છસો બેતાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટેનું કામ પૂરજોશમાં છે. બે હજાર ત્રેવીસની Gujarat ની મહત્વની વાતો આપણે કરીએ તો તેમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની પણ વાત કરવી જ જોઈએ. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન માટે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સાબરમતી મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ ખાતે બનેલા ટર્મિનલના વિડીયોનું અનાવરણ કર્યું. આ વિડીયોમાં સાંસ્કૃતિક વારસા સાથે આધુનિક સ્થાપત્યની ઝલક જોવા મળી. આ રેલવે ટર્મિનલ એરપોર્ટ જેવો અનુભવ કરાવશે. તમને જણાવી દઈએ કે ભારતની પ્રથમ બુલેટ ટ્રેન અમદાવાદ મુંબઈ વચ્ચે દોડવાનું શરૂ કરશે. પ્રધાનમંત્રી NarendraModi એ તેમનો આ ડ્રીમ પ્રોજેક્ટ જાપાનના પૂર્વ વડાપ્રધાન શિન્ઝો આબે સાથે મળીને બે હજાર સત્તરમાં શરૂ કર્યો હતો. અમદાવાદ મુંબઈ વચ્ચે શરૂ થવા જઈ રહેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બુલેટ ટ્રેનનો મોટો ડેપો પણ બની રહ્યો છે.
આ સિવાય Gujarat માં નવસો એકાવન પોઈન્ટ ચૌદ હેક્ટર જમીનનું દસ ટકા સંપાદન સંપૂર્ણ રિપીટ. અમદાવાદ મુંબઈ વચ્ચે શરૂ થવા જઈ રહેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બુલેટ ટ્રેનનો મોટો ડેપો પણ બની રહ્યો છે. આ સિવાય Gujarat માં નવસો એકાવન પોઈન્ટ ચૌદ હેક્ટર જમીનનું સો ટકા સંપાદન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. આમાં રાજ્યના આઠ જિલ્લાઓમાં ફેલાયેલી છ હજાર ત્રણસો છત્રીસ ખાનગી જમીનોનો સમાવેશ થાય છે. સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીમાં સાત પોઈન્ટ નવ હેક્ટરમાંથી સો ટકા જમીન સંપાદિત થયાના બે વર્ષ પછી જમીન સંપાદન પૂર્ણ થયું છે. એનએચએસઆરસીએલે જણાવ્યું કે પડોશી મહારાષ્ટ્રમાં પણ નવ્વાણું પોઈન્ટ ત્યાસી ટકા જમીન સંપાદન પૂર્ણ થઈ ગયું છે. નવેમ્બર બે હજાર ઓગણીસમાં ઉદ્ધવ ઠાકરે મુખ્યમંત્રી બન્યા પછી મહારાષ્ટ્રમાં જમીન સંપાદનનું કામ ઘણું ધીમું થઈ ગયું હતું, પરંતુ ગઠબંધનની સરકાર વેરવિખેર થઈ અને ભાજપ ફરી સત્તામાં આવતા આ પ્રોજેક્ટ પૂરજોશમાં આગળ વધી રહ્યો છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ જમીન સંપાદનની કામગીરીને પગલે તેના અંદાજિત સમય કરતાં વધારે સમય લઈ લીધો છે. ભારત સરકારે શરૂઆતમાં ડિસેમ્બર બે હજાર અઢાર સુધીમાં જમીન સંપાદન પૂર્ણ કરવાનું અને બુલેટ ટ્રેનને કાર્યરત કરવાનું લક્ષ્ય રાખ્યું હતું, પરંતુ કેટલાક વિવાદોને કારણે તેમાં મોડું થઈ ગયું. પરંતુ હવે કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ જોતા બે હજાર પચીસ છવ્વીસમાં પીએમ મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ પૂર્ણ થઈ જશે અને ટ્રેન મુંબઈ અને અમદાવાદ વચ્ચે દોડતી જોવા મળી શકે છે. અમદાવાદ મુંબઈ વચ્ચેની બુલેટ ટ્રેન માત્ર બે કલાકમાં બે શહેરને જોડશે. અમદાવાદથી મુંબઈ વચ્ચેનું અંતર પાંચસો દસ કિલોમીટર છે, જે માત્ર બે કલાકમાં પૂર્ણ થઈ શકે તે માટે ડબલ લાઇનનો સમાવેશ થશે. બુલેટ ટ્રેનની મહત્તમ સ્પીડ પ્રતિ કલાક ત્રણસો પચાસની હશે તેવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે. ભારત અને જાપાન સાથે મળીને આ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે. ચૂંટણી પહેલા Gujarat કોંગ્રેસમાં મોટો ફેરફાર. લોકસભાની ચૂંટણી પહેલા Gujarat કોંગ્રેસમાં મોટો ફેરફાર થયો. હારની ગર્તામાં ધકેલાયેલી Gujarat કોંગ્રેસને શક્તિસિંહ ગોહિલના રૂપમાં નવી શક્તિ મળે તે આશાએ ફેરફાર થઈ રહ્યા છે. Gujarat માં છેલ્લા કેટલાય વર્ષોથી સત્તા બહાર રહેલી કોંગ્રેસ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પરિણામો બાદ તો સાવ ભોય ભેગી થઈ ગઈ છે. ત્યારે હવે Gujarat માં કોંગ્રેસને બેઠી કરવાની જવાબદારી શક્તિસિંહ ગોહિલને સોંપાઈ. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલને જગદીશ ઠાકોરની હાકલપટ્ટી બાદ કોંગ્રેસ હાઈકમાન્ડે Gujarat કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને રાજકીય રણનીતિકાર શક્તિસિંહ પર પસંદગીનો કળશ ઢોળ્યો અને આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં સારું પ્રદર્શન કરવા તૈયારીઓમાં લાગી ગઈ.
હવે જોવાનું એ જ રહે છે કે આવનાર ચૂંટણીમાં Gujarat ની લોકસભાની છવ્વીસ બેઠકોમાંથી કોંગ્રેસ બેઠક મેળવવામાં સફળ નીવડે છે કે પછી ફરી એક વખત કોંગ્રેસના કોઈ દાવ કામ નહીં કરે અને છવ્વીસે છવ્વીસ બેઠકો પર ભાજપનો ભગવો લહેરાય છે. Gujarat સરકારની સામે આંદોલનોની ભરમાર. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં છે ત્યારે બે હજાર ત્રેવીસમાં Gujarat સરકારની સામે આંદોલનોની ભરમાર છે. એક આંદોલન પૂરું થાય છે ત્યાં તો બીજું આંદોલન શરૂ થઈ જાય છે. રખડતા પશુઓ મામલે કોર્ટે સરકારને ઘેરી હતી. કડક કાયદો લાવવા માટે કહ્યું. સરકાર કાયદો લાવી, પરંતુ માલધારીઓના વિરોધના કારણે કાયદો પાછો લેવો પડ્યો. ત્યારબાદ પશુઓના લાયસન્સ લેવા બાબતે પણ પશુપાલકોનો વિરોધ સામે આવ્યો. રાજ્ય સરકાર દ્વારા જે ઢોર નિયંત્રણ પોલિસી લાગુ કરવામાં આવી હતી તેનો તમામ માલધારીઓએ વિરોધ કર્યો. માલધારી સમાજના આગેવાનોનું કહેવું છે કે ઢોર નિયંત્રણની નવી પોલિસીની અંદર Gujarat સરકાર અને કોર્પોરેશનની બેધારી નીતિ છે, જેમાં જો દસ્તાવેજવાળી જગ્યા હોય તો જ પશુ રાખવાનું લાયસન્સ મળે તેવું નક્કી કરવામાં આવ્યું. પશુઓ બાબતે સતત માલધારી અને સરકાર સમક્ષ વાટાઘાટો થઈ રહી છે. હવે ક્યારે આ સમસ્યાનું નિવારણ આવશે તે જોવું રહેશે. આ ઉપરાંત Gujarat માં સરકારી કર્મચારીઓનું આંદોલન પણ જોવા મળ્યું. નવી પેન્શન સ્કીમની જગ્યાએ જૂની પેન્શન સ્કીમ લાવવા માટે સરકાર પર દબાણ કરવામાં આવ્યા. ઘણા કર્મચારીઓ પોતાની કામગીરીથી અળગા પણ રહ્યા. બે હજાર ત્રેવીસમાં આ સમસ્યાનું નિવારણ નથી આવ્યું. હવે બે હજાર ચોવીસમાં તેની કેવી અસર થાય છે તે જોવું રહેશે. Gujarat માં શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશાથી ગરમાયેલો રહે છે. Gujarat સરકારે પ્રવાસી શિક્ષકોની જગ્યાએ જ્ઞાન સહાયક યોજના અમલમાં મૂકી, જેના દ્વારા અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર શિક્ષકોની ભરતી કરાઈ. આ યોજનાનો પણ શિક્ષણવિદો અને તમામ શિક્ષક સંઘે વિરોધ કર્યો અને સરકારને આ યોજના પાછી ઠેલવીને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. તેના માટે પણ ઘણા આંદોલનો થયા, અટકાયત પણ થઈ, છતાં જ્ઞાન સહાયક યોજનાની શરૂઆત થઈ ગઈ. વેઠવી પડશે કે કેમ તે જોવું રહેશે. રાજ્યસભામાં ભાજપની બિનહરીફ જીત. ભાજપના ત્રણ સાંસદોની ટર્મ અઢાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પૂર્ણ થતાં ત્રણેય બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. એસ જયશંકર બે હજાર ઓગણીસમાં Gujarat માંથી રાજ્યસભા માટે ચૂંટાયા હતા. તેમને કેન્દ્રીય કેબિનેટમાં સામેલ કરીને વિદેશ મંત્રી બનાવાયા. જુલાઈ બે હજાર ત્રેવીસની શરૂઆતમાં જયશંકરે Gujarat ના ગાંધીનગરમાં આગામી રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભારતના ચૂંટણી પંચે અગાઉ ચોવીસ જુલાઈના રોજ યોજાનારી ગોવા, Gujarat અને પશ્ચિમ બંગાળના રાજ્યસભાની દસ બેઠકોની ચૂંટણી માટેના કાર્યક્રમની જાહેરાત કરી હતી અને ચોવીસ જુલાઈના રોજ મતગણતરી થઈ. ચૂંટણીમાં ભાજપના ત્રણેય સાંસદો કેસરીદેવસિંહ, દિગ્વિજયસિંહ ઝાલા, બાબુ જયશંકરભાઈ દેસાઈ અને ડોક્ટર એસ જયશંકર બિનહરીફ ચૂંટાયા. કોંગ્રેસમાંથી આ વખતે એક પણ ફોર્મ ભરવામાં ન હતા આવ્યા. રાજ્યસભામાં Gujarat ની કુલ અગિયાર બેઠકો છે.
Gujarat માં આ વર્ષે નકલીનું સામ્રાજ્ય. Gujarat માં આ વર્ષે નકલીનું સામ્રાજ્ય જોવા મળ્યું. નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી ડીવાયએસપી, નકલી ઓફિસ, ઘણું બધું નકલી જોવા મળ્યું. પોતે મુખ્યમંત્રી કાર્યાલયનો અધિકારી હોવાની ખોટી ઓળખ આપીને જીએસટી અધિકારીઓની તપાસ બંધ કરી દેનાર નકલી અધિકારી ઝડપાયો. પોતાને પીએમઓ જણાવીને કાશ્મીરમાં ફરવા સાથેની તમામ સુવિધાઓનો લાભ લેનાર પણ ઝડપાયો. રાજ્યમાં જે રીતે મિસ્ટર નટવરલાલનો રાફડો ફાટ્યો છે તેથી લોકોએ હવે ચેતી જવાની જરૂર છે. પરંતુ સૌથી ચર્ચાસ્પદ કિસ્સો રહ્યો એ તો નકલી પીએમઓનો રહ્યો, એટલે કે કિરણ પટેલનો. પીએમઓ તરીકે ઓળખ આપીને કિરણ પટેલે વર્ષો સુધી રોફ જમાવ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં ઝેડ કેટેગરી મેળવી હતી. સેનાના અધિકારીઓ સાથે પણ સરહદી સુરક્ષાને લઈને બેઠકો યોજી હતી. આ ઘટનાથી દેશભરમાં ભારે વિવાદ સર્જાયો. તે ફાઇવ સ્ટાર હોટેલમાં સ્ટે, ઉરીની કમાન પોસ્ટથી લઈને એલઓસીની નજીક શ્રીનગરના લાલ ચોક સુધી પોલીસ પ્રોટેક્શનમાં ફરી આવ્યો હતો. કિરણ પટેલ સિવાય વડોદરાનો વિરાજ પટેલ સીએમઓ અધિકારી હોવાની વાત કરીને રોફ હાંકતો પકડાયો હતો. જામનગરનો નિકુંજ પટેલ પણ સીએમઓ અધિકારી તરીકે પોતાની ઓળખ આપતો હતો અને તેની ફરિયાદ નોંધાઈ. ફરિયાદ નોંધાતા તપાસ કરતા વધુ એક મિસ્ટર નટવરલાલ પકડાયો. અમદાવાદનો લવકુશ ત્રિવેદી તાજેતરમાં પોતાના જાણીતાને ત્યાં જીએસટીના અધિકારીઓ તપાસ અર્થે ગયા હતા ત્યારે તેઓને ફોન કરીને પોતાની ઓળખ સીએમઓ અધિકારી તરીકે આપી હતી. જો કે પાછળથી તેનો ભાંડો ફૂટ્યો હતો. અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોને જાણે પોલીસ કે કાયદાનો રત્તીભર પણ ડર ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. પીએમઓ અને સીએમઓ અધિકારી તરીકેની ઓળખ આપીને રોફ જમાવતા પણ લોકો અટકાતા નથી. બીજી તરફ નકલી અધિકારીઓ પકડાયા બાદ તેઓને દાખલારૂપ સજા કરવામાં આવતી ન હોવાના કારણે અન્ય લોકો પણ આવું કૃત્ય કરતા જરા પણ અચકાતા નથી. એટલે આ વર્ષે બે હજાર ત્રેવીસમાં ઘણા બધા નકલીની જે ભરમારો છે તેની ઘટનાઓ જોવા મળી. ઘણા બધા મિસ્ટર નટવરલાલ પકડાઈ ગયા. Gujarat જાહેર પરીક્ષા વિધેયક બે હજાર ત્રેવીસ સર્વસંમતિથી પસાર. Gujarat માં છેલ્લા દસ વર્ષમાં દસથી પણ વધારે પેપર ફૂટવાની ઘટનાઓ પ્રકાશમાં આવી, જેના લીધે ઉમેદવારો અને ખાસ કરીને યુવાઓનો સરકાર પરનો ભરોસો ડામાડોળ થતો નજરે પડી રહ્યો છે. વિદ્યાર્થીઓએ વર્ષો વર્ષ પરીક્ષા માટે મહેનત કરે જેથી તેમને સરકારી નોકરી મળી શકે, પરંતુ પેપર ફૂટવાની ઘટનાઓથી ઉમેદવારોમાં નિરાશા વધારી અને ત્યારબાદ જે માંગ હતી તે પણ સરકારે જોકે પૂરી કરી. Gujarat વિધાનસભામાં Gujarat જાહેર પરીક્ષા વિધેયક બે હજાર ત્રેવીસ સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યું. વારંવાર ફૂટતા પેપરે Gujarat ની પરીક્ષા પદ્ધતિ પર અનેક સવાલો અને વિવાદો ઊભા કર્યા. જો કે આ વર્ષે સરકારે તેની પર નો ટોલરન્સ નીતિ અપનાવી છે.
ભરતી પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા વિધાનસભામાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રજૂ કરેલું વિધેયક પસાર થઈ ગયું. પેપર ફોડનાર સામે કોઈ ચોક્કસ કાયદો ન હોવાના કારણે તેઓને છૂટવાની અવસર જે મળતો હતો તે હવે અવસર નહીં મળે. હવે ભવિષ્યમાં કોઈ પેપર ફોડવાની હિંમત કરશે તો દસ વર્ષની સજા અને એક કરોડનો દંડ થશે. આ સરકારના કાર્યને વિપક્ષ સહિત તમામ વિદ્યાર્થીઓએ પણ આવકાર્યો. Gujarat માં આવનાર સરકારી ભરતીના પેપર લીક થતાં સરકારની ટીકા પણ થઈ રહી હતી. તેમાં પણ છેલ્લે જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફૂટતા સરકાર પર દબાણ વધ્યું. જો કે આરોપીઓને તાબડતોબ કાર્યવાહી કરતા ઝડપી લેવામાં આવ્યા. સરકાર પર વિપક્ષે દબાણ વધાર્યું અને સાથે જ પરીક્ષાર્થીઓના રોષને સમજતા સરકારે વિધાનસભામાં વિધેયક રજૂ કર્યું. Gujarat જાહેર પરીક્ષા વિધેયકની મુખ્ય જોગવાઈઓ: પેપર લીક કરનારને એક કરોડ રૂપિયા સુધીનો દંડ, ઓછામાં ઓછી સાત અને વધુમાં વધુ દસ વર્ષની સજા. દંડની રકમ ન ભરી શકે તો ફોજદારી ગુનો દાખલ કરી શકશે. પરીક્ષાનો ખર્ચ ભરપાઈ કરવા દોષિતની મિલકત ટાંચમાં લેવાશે. આરોપી હશે તો તેની સામે બિનજામીનપાત્ર ગુનો. પીઆઈથી નીચેની કક્ષાના અધિકારી નહીં કરી શકે તપાસ. પરીક્ષામાં ગેરરીતિ આચરનારને ત્રણ વર્ષ સુધીની જેલ, ગેરરીતિ આચરનારને એક લાખ સુધીનો દંડ, બે વર્ષ સુધી પરીક્ષાર્થી પરીક્ષા નહીં આપી શકે. પેપરને લીક કરવામાં મદદ કરનારને પણ સજા. ભરતી બોર્ડનો સભ્ય જવાબદાર હશે તો પાંચથી દસ વર્ષની સજા. મહાનગરોને મળ્યા નવા મેયર. પ્રતિભા જૈનની અમદાવાદના નવા મેયર તરીકે જાહેરાત કરવામાં આવી. મેયર પદ સામાન્ય વર્ગની મહિલા માટે અનામત હોવાથી મહિલા મેયરની નિમણૂક કરાઈ, તો ડેપ્યુટી મેયર તરીકે જનિત પટેલના નામની પસંદગી કરાઈ. દેવાંગ દાણી અમદાવાદના નવા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે જાહેર કરાયા. આ સિવાય વડોદરા, સુરત સહિત તમામ મહાનગરોમાં નવા મેયર મળ્યા. વડોદરા મહાનગરપાલિકાના નવા મેયર તરીકે પિંકી સોનીની વરણી કરવામાં આવી. આ ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ડોક્ટર શીતલ મિસ્ત્રીના નામની જાહેરાત થઈ, તેમજ નવા ડેપ્યુટી મેયર તરીકે ચિરાગ બારોટની જાહેરાત કરાઈ. આ ઉપરાંત શાસક પક્ષના નેતા તરીકે મનોજ પટેલની વરણી થઈ, તો પિંકીબેન સોની વડોદરાના એકસઠમાં અને ચોથા મહિલા મેયર બન્યા. સુરત મહાનગરપાલિકામાં મેયર તરીકે દક્ષેશ માવાણીની નિમણૂક થઈ. ડેપ્યુટી મેયર તરીકે નરેશ પાટીલ, સ્થાયી સમિતિના ચેરમેન તરીકે રાજનભાઈ પટેલ, શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી અને દંડક તરીકે ધર્મેશ વાણિયાવાલાને પદભાર સંભાળ્યો. રાજકોટમાં નયના પેઢડિયા મેયર, તો સ્ટેન્ડિંગ ચેરમેન તરીકે જયમીન ઠાકર જાહેર થયા. આ ઉપરાંત ડેપ્યુટી મેયર તરીકે નરેન્દ્રસિંહ જાડેજાની વરણી કરવામાં આવી. સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ સીબીડી અને સામાજિક, વ્યાપારિક તથા શૈક્ષણિક માળખાગત સુવિધાઓ સાથે મહત્વાકાંક્ષી સુરત ડ્રીમ સિટી પ્રોજેક્ટના ભાગરૂપે પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર વિશાળ જગ્યામાં સુરત ડાયમંડ બુર્સનું નિર્માણ કરવામાં આવ્યું. અંદાજિત રૂપિયા ત્રણ હજાર ચારસો કરોડના ખર્ચે નિર્મિત વિશ્વના સૌથી વિશાળ કોર્પોરેટ ઓફિસ હબ બનશે. વિશેષ વાત એ છે કે કોઈ એક વ્યક્તિ કે કંપની નહીં, પરંતુ ચાર હજાર બસો વેપારીઓ સાથે મળીને સુરત ડાયમંડ બુર્સનો વર્લ્ડ ક્લાસ પ્રોજેક્ટ સાકાર કર્યો. હીરા ઉદ્યોગનું વૈશ્વિક મંચ તૈયાર થયું. નોંધનીય છે કે સુરત જે ડાયમંડ સિટી તરીકે જણાય છે, તેમાં હવે આ જે બુર્સ બનાવવામાં આવ્યો છે, જે વિશ્વનો સૌથી મોટો બુર્સ બન્યો. અગાઉ વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ અમેરિકાનું પેન્ટાગોન હતું, જે પાસઠ લાખ ચોરસ ફૂટ બાંધકામ ધરાવે છે, પરંતુ હવે દુનિયાના સૌથી મોટા બિલ્ડિંગનું સ્થાન Gujarat ના સુરતમાં સડસઠ લાખ ચોરસ ફૂટમાં નિર્માણ પામેલા ડાયમંડ બુર્સ બિલ્ડિંગે લઈ લીધું છે. એટલું જ નહીં, નવ ટાવરમાં પથરાયેલું આ બિલ્ડિંગ ગ્રીન બિલ્ડિંગ છે અને નવીનીકરણ તેમજ ગ્રીન એનર્જીમાં પણ સર્વોચ્ચ એવું પ્લેટિનમ ગ્રેડેશન પણ ધરાવે છે. સાથે જ વિશ્વની શ્રેષ્ઠ કહી શકાય તેવી તમામ સવલતો અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, આજના આ કાર્યક્રમમાં આપણે નજર કરી બે હજાર ત્રેવીસની. બે હજાર ત્રેવીસમાં Gujarat માં જે પ્રકારે ઘટનાઓ કઈ કઈ ઘટી છે, સૌથી પહેલાં આપણે નજર કરી જે પ્રકારે કે બજેટથી આપણે શરૂઆત કરી કે જંગી બજેટ Gujarat વિધાનસભા દ્વારા આ વખતે રજૂ કરવામાં આવ્યું, અનેક એવી જોગવાઈઓ પણ કરવામાં આવી. ત્યારબાદ જે પ્રકારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ કે જે અમલમાં મૂકવામાં આવ્યો અને હવે અંત તરફ ક્યાંક ને ક્યાંક જઈ રહ્યો છે, તેનો પ્રોગ્રેસ કેવી રીતે થઈ રહી છે, આ સિવાય જે મહાનગરોને જે નવા મેયરો આ વખતે મળ્યા છે તેની આપણે વાત કરી. આ સિવાય જે સૌથી મોટું બિલ્ડિંગ વિશ્વનું, જે પેન્ટાગોન કરતાં પણ મોટું બિલ્ડિંગ સુરતમાં બનાવવામાં આવ્યું અને એક ઇન્ટરનેશનલ હબ કે જે ડાયમંડ બુર્સ કે જે રહ્યું છે તેની પણ આપણે આજના આ કાર્યક્રમમાં ખાસ ચર્ચા છે તે કરી છે.